હાલો ખેડૂત મિત્રો, જય માતાજી. જે લિક્વિડ ફોર્મમાં જે ખાતર આવે છે છંટકાવ સ્પ્રેમાં કરવાની, એની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. તમને ખાતરની સંપૂર્ણ સંપૂર્ણ માહિતી જાણવા જડશે. આ છે ખેડૂત મિત્રો પચીસ પચીસ પચીસ, જે બહુ સારું રિઝલ્ટ છે. આને મેં ઘણાને સચવું છે, બહુ સારું રિઝલ્ટ હોય છે. જ્યારે આપણો પાક વીસથી પચીસ દિવસનો થતો હોય ત્યારે આનો છંટકાવ કરો તો પાકમાં સારી વૃદ્ધિ થાય છે અને મૂળમાં પણ વિકાસ કરે છે અને છોડનું થડ અને છોડની ડાળી બહુ મજબૂત બનાવે છે. અને બીજા નંબરમાં આવે છે ખેડૂત મિત્રો જે ત્રણ પચાસ પચાસ, જ્યારે આપણે ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે આ ખાતર બહુ ઉપયોગી આવે છે, જેમાં ત્રણ ટકા નાઇટ્રોજન આવે છે, પચાસ ટકા ફોસ્ફરસ આવે છે અને પચાસ ટકા પોટાશ આવે છે. જે આપણે ફ્લાવરિંગ લાગી ગયું હોય અથવા ફ્લાવરિંગમાંથી જ્યારે શીંગું બનતી હોય ત્યારે આ બહુ મહત્ત્વનું કામ આપે છે. તો એકવાર આનો પણ અવશ્ય ઉપયોગ કરજો ખેડૂત મિત્રો. બીજું છે જે હું વારંવાર વિડીયોમાં તમને ભલામણ કરતો હોઉં છું, કેલ્શિયમ બોરોન, જે ફ્લાવરિંગ સ્ટેજમાં બહુ ઉપયોગી ચીજ છે. આપણે કહીને કે ફલીકરણ, જ્યારે ફૂલમાંથી ફળ બનતું હોય ત્યારે આનો બહુ મહત્વનો રોલ છે. ઘણો વણ તુવેરમાં ફાલ ખરવાનો પ્રશ્ન હતો, એમાં બોરોન કદાચ ઘટતું હોય એના હિસાબે પણ ફાલ ઘટતો હોય તો એમાં આ ખાતર બહુ મહત્વનું છે ખેડૂત મિત્રો, એકવાર અવશ્ય ઉપયોગ કરજો. અને આ છે ખેડૂત મિત્રો દસ દસ પચાસ બે, મતલબ કે દસ ટકા નાઇટ્રોજન, દસ દસ ટકા ફોસ્ફરસ અને પચાસ ટકા પોટાશ અને બે ટકા સલ્ફર. જ્યારે આપણો પાક પંદરથી વીસ દિવસ વાઢવાનો અથવા કાપણીની વાર હોય તો આનો ઉપયોગ કરો તો છોડમાં જે પોષક તત્વો હોય બધા ફળમાં આવી જાય છે. તો આનો પણ એકવાર અવશ્ય ઉપયોગ કરજો. અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, શેર કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય આના વિશે કોમેન્ટમાં જરૂર પ્રશ્નો, અમે જવાબ આપશું.